લોકો કરશે.
કેમ, હું છું?
આ કવરાવે અત્યારમાં.
કોણ કોણ કવરાવે છે? તું કવરાય છો? જેનિશાને કેમ અત્યારમાં તૈયાર કરવી પડે છે આજ? હે?
આ જેનીને ગોપીન રાધાન બની જવાનું.
છે. આ બેન શું બનશે?
કાળું.
હું બનશે? હે જેની?
ખુશી કર, ખુશી કરે.
આ શું કાર્યક્રમ છે જેનિશા?
મેં કે તો ખરી.
કે તો ખરી.
રાધા કૃષ્ણ જન્માષ્ટમી.
એવું છે.
હાલે છે.
જેનિશા ફૂલ ઉતાવળી થઈ ગઈ છે ને હવે યશવીનો વારો છે તો યશવી.
યશવી.
હું ટિફિન આગળ ભૂલી ગયો. નાખું.
તો જેની, યશવી, શુભમને આજે નિશાળમાં જન્માષ્ટમી ઉત્સવ મનાવવાના છે, એટલા માટે જેની, યશવીને, શુભમને ત્રણેયને તૈયાર કરી સ્કૂલ મોકલી દઈશું ને જેની પપ્પાએ જો આજ તો ઝીંઝવો અત્યારમાં વાઢી દીધો છે ઘણો અને વાઢવાનું શરૂ પણ છે, કારણ કે તડકો એટલો પડે, ગરમી એટલી પડે, એટલે અત્યારમાં ટાઢા પર છે એટલો વઢાય એટલો વાઢી નાખે.
ઝીંઝવો ટાઢો પડતો છે પણ ગરમી કેટલી થાય?
બહુ ઉકળાટ થાય છે ગરમી.
ઝીંઝવો આપણો બધો જે ઓલો શું કહેવાય કે અંદર અંદર અટવાઈ ગયો છે. ક્યાં હોવો બહુ પડે છે એટલે બહુ ગરમી થાય. હા, બહુ અંદર અંદર અટવાઈ ગયો છે. આ એક વાટ હારો પૂરો થઈ જાય ને તો પછી બીજો વાટ પાછો હારો આવે. ઝીંઝવાને હાસવવો બહુ પડે, નેપિયરને હાસવવું ન પડે. એમાં ખડ ને ગમે થઈ જાય ને તોય તે થાય, પણ આ ઝીંઝવો ન થાય. ઝીંઝવામાં જો આવું ખડ થઈ જાય ને તો એ કાઢતું જવું પડે, નકર ઝીંઝવો વયો જાય. ખેતર આવી ગયા છે. તો દક્ષાના હાથી આંકવાનું હતું તો એ કે હું આજ હાથી આંકું, આપણે પાળા ચડાવવાના છે માંડવીમાં. તો પાળા ચડાવવા માટે તો દક્ષા હાથી આંકે છે, જોઈ લ્યો.
હાલો, જો આપણે માંડવી મસ્ત બની ગઈ છે, નેદાઈ ખોદાઈ ગયું છે, દેશી ખાતર પણ આપણે આપી દીધું. ત્યારે વિડીયો નતો, ત્યારે પૂનમના દિવસે આપ્યું હતું. અને આજે આપણે પાળા બાંધી દઈ એટલે બનતા સુધી વિધિ પૂરી થઈ જાય માંડવીની. પછી પાકવા ટાણી આપણે ખેવાનું રહે. ને વરસાદ હારા હારા છે, મઘાનો વરસાદ. માંડવી બહુ મસ્ત બની ગઈ છે. પાળા બાંધી એટલે નહું પછી પાળામાં બેસી જાય તો કંઈક દોડવા થાય. આપણે બળદની એક ઉથલ મારીએ, કારણ કે દાદાને ને એને ઘડીક પોરો થઈ જાય, સા પાણી પીધા તે હવારના તડકા નાખતા થાય એટલે બે દાદાને ઘડીક પોરો થઈ ગયો છે ને આપણી ઉથલાઈ થઈ ગઈ છે. હવે બળદ પોરો ખાહે.
તો હાલો હવે આપણે જઈએ ઘેરે.
ઘરે જઈએ હવે.
આપણે ઘેરે હજી માલનું બધું કામ કરવાનું બાકી છે.
આજ પછી બળસોત છે, ગાયોનું કામ કરવાનું છે, બધું કામ બાકી છે. સવારે ઓલા ત્રણ ભરવડાને તૈયાર કરી રહ્યા છે, 9 વાગી ગયા હતા. તો આપણે ખેતરલી તો ઘેરે આવી ગયા છે. ઘેરે આવ્યા ત્યાં તો બપોરનું ટાણું પણ થઈ ગયું, ગાયોને પાવાનું નીરવાનું કામ અને ઉકળાટ અત્યારમાં રોજ બપોર સુધી એવી ગરમી થાય, અસંખ્ય ગરમી, આપણેથી રહેવાય નહીં એટલો ઉકળાટ થાય. બપોર પછી કે જો કે એક બે વાર આવી જાય વરસાદ, ટાઢું કરી જાય, પણ અત્યારમાં બહુ ઉકળાટ થાય છે. ને આમ પણ આજે બળ ચોથ છે એટલે ગાયનું પૂંજન કરવાનું હોય, પણ પૂંજા તો થાય કે ન થાય સાંજે, પણ અત્યારે આપણે ગાયોને નવરાવી દઈએ અને હેઠે ટાઢું કરી દઈએ એટલે એને પણ તડકાનો અને ગરમીનો ઉકળાટનું સારું રહે. તો અહીં શરૂ કરી દીધું છે ધોવાનું કામ.
તો અત્યારે આપણે બપોર થઈ ગયા છીએ અને આમ તડકો ખૂબ છે, એટલે પછી આપણે એવું વિચારીએ કે અત્યારે આપણે પણ નાતા હોઈએ, હાલ આપણે ગાયોને નવરાઈ દઈએ. અને આજે પરબ છે, તો પરબના દિવસે ગાયોને એકદમ ધમારી નાખીએ તડકાની, એટલે તડકો ઓછો લાગે ને આમ, એટલે મજા આવી જાય. તો આને કેટલી મજા આવી ગઈ, નકર આ પાણી ન નાખવા દે માથે. કેટલી મજા આવી ગઈ એને.
કોથમરી અને લીલા મરચાં નાખી આપણે વાટવાનું શરૂ કરી દીધું. થોડુંક વટાઈ જાય પછી આપણે મસાલા નાખવાના છે અંદર. આવો ગોળો પથ્થર હોય ને એને ઉપર વટનો પથ્થર કહેવાય. આપણે ઉપર વટના પાણાથી પથ્થરથી કેવી ચટણી બને છે એ જોઈએ હવે. ઉપરવટના પથ્થરથી ચટણી બનાવીને ખાવાની છે, કેવી બનશે?
હાવ દેશી પદ્ધતિથી બા તો રોટલા ઘડવા મળ્યા છે. આ સુલે નો રંધાય બા?
આજે એક જોતા તો વ્રતની વિધિ કરી છે, પણ આમ અમારી માટે ચેલેન્જ કહેવાય, કારણ કે જુઓ તેલ વગર, વઘાર વગર અને કોઈ પણ ચાકુ કે દાંતરડું મોડા વગર બનાવીને ખાવાનું છે ને ખાંડવાનું પણ નથી. એટલે જીવનમાં ક્યારેક કઈ વસ્તુ ન હોય ને તો આવી રીતના બનાવીને ખાય એક એવું કંઈક શીખવા મળે.
તો આપણો જે સુલો છે એ નથી આજ પ્રગટાવ્યો. આજે આપણે બહાર એમનો સુલો રાખી લાવીને એની ઉપર રાંધવાનું છે.
એમાં એવું છે કે કાલ નાગપંચમી છે ને, તો એના રોટલા પણ આવી રીતના લોઢી ઉપર બનાવીને ટાઢું ખાવાનું હોય, તો એની રસોઈ પણ બનાવવાની છે ને અત્યારે બળ ચટણી બનાવવાની છે.
હા,
મગ ખાવાનું ન મળ્યું તો આવી રીતના ગમે એ વાડીમાંથી મસાલો લઈને ચટણી બનાવીને ખાઈ લેવાનો, રોટલો હારે રાખવાનો.
તો ચટણી આપણી એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે. ચટણીનો કલર નથી આવ્યો, પણ ચટણી શાખીને તો મીઠી બહુ મસ્ત બની છે. અને દહીં, ગાયનું દૂધ તો આજ ખવાય ને એમ કહે છે, પણ દહીં અને ચટણી અને રોટલો, કારણ કે ભેંસનું દૂધ તો મને ભાવે નહીં, એટલા માટે દહીં, ચટણી અને રોટલો, બળસોતનું ભોજન તૈયાર થઈ ગયું છે. કોણે કઈ જગ્યાએ કેવું બનાવ્યું કમેન્ટ કરજો. દહીંમાં આપણે ચટણી અને સેવ મમરા નાખીને મિક્સ કરીને રાયતું જેવું બનાવીને ખાવા બેસી ગયા છે જમવા માટે.